સમાચારમાં આગળ વાત કરીએ કઠલાલની, તો કઠલાલ તાલુકાના બદરપુરા ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા આયોજિત બાબા રામદેવની નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ત્યારે ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના બદરપુરા ગામે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ગામના મધ્ય આવેલ બાબા રામદેવજી મંદિરે નવરાત્રી મહોત્સવનું સમસ્ત ગ્રામજનો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેમાં 9 દિવસ અને નવરાત્રીએ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જેમાં રાત્રે વિવિધ સાંસ્કૃતિક લોક ડાયરાનું પણ જાણીતા કલાકારો દ્વારા આયોજન કરવામાં આવે છે. સમસ્ત ગ્રામજનો તેમજ ગામમાં ચાલતા વિવિધ મંડળો દ્વારા સુંદર આયોજન કરી 9 દિવસ નવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. 9 દિવસ ચાલતા આ પાવન કાર્યક્રમમાં દરરોજ સંધ્યા આરતીના સમયે હજારો શ્રદ્ધાળુઓ સહભાગી બને છે.
તાલુકાના બદરપુર ગામે શ્રી રામદેવજી મહારાજનો નવરાત્રિ મહોત્સવનો ખૂબ ધાર્મિક પૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આજે સમસ્ત ગ્રામજનો આપણી સમક્ષ જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે આપણે સૌ ગ્રામજનોની વાતચીતને સાંભળીશું.
રામદેવ પીર.
મહારાજ
બદરપુર ગ્રામજનો દ્વારા આ મંદિરે 9 દિવસ નવરાત્રિ દરમિયાન દરરોજ સાંજે આરતી કરવામાં આવે છે અને તારીખ 25/9/2023ના સોમવારના રોજ ભવ્ય ધાર્મિક મેળાનું આયોજન કરવામાં આવે છે અને ધાર્મિક મેળામાં આજુબાજુના સર્વે ગ્રામજનો પધારે છે.
બોલો રામદેવજી
મહારાજ
ગામ બદરપુર, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા. આ એક નાના ગામમાં એક આવેલું મંદિર છે અને એવું બહુ પડતાશાળી મંદિર છે અને આ મંદિરમાં પ્રમુખ તરીકે હું ફરજ બજાવું છું અને મને મારા મંડળનો પૂરેપૂરો સહકાર છે અને તથા ગામનો પણ મને સહકાર છે, સરપંચશ્રીનો મને સહકાર છે અને બહુ જ સહકારથી આ કાર્યક્રમ ચાલી રહ્યું છે.
બોલો રામા.
પીરનો જય.
સરપંચ તરીકે એટલું કહું કે રામદેવ યુવક મંડળ, ખોડિયાર યુવક મંડળ બદરપુર, બોરસર યુવક મંડળ બદરપુર અને રામદેવ યુવક મંડળ બદરપુર, સમસ્ત ગામજનો બધાનો ખૂબ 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 આભાર. મેળાની અંદર બહુ ફૂલ સાથ સહકારથી અમે આ મેળાનું આયોજન કરીએ છીએ.
રામદેવજી મહારાજ.
મહારાજ
મિત્રો, આજે આ રામાપીરની સ્થાપના જ્યારે 1995 મેં કરી, એ ખૂબ ખૂબ મહેનત મજૂરી અથવા એના તપથી રામાપીરના આ બાન મંદિર અમે બનાવેલ છે. એનું અત્યારે તપ તપી રહ્યું છે. એવી રીતે અત્યારે આ મંદિરની સ્થાપના એ રીતે થયેલી છે, એટલે એનું વધારે તપ તપે છે અને એટલા માટે આ ભાવિક મેળો પણ અહીંયા ભરાય છે દર દશમે અને 12 મહિનાની બાદ બીજો પણ ઉજવવામાં આવે છે. તથા અત્યારના જે અમારા વડીલોએ બનાવેલું આ જે એમનું મગજની અંદર ગ્રંથિ હતી, એ ગ્રંથિ અમે અમારા
મહારાજનો જય, સનાતન ધર્મનો જય. અહીંયા ઉપસ્થિત શ્રી રામદેવ યુવક મંડળનું પણ ખૂબ ખૂબ અભિનંદન કરું છું અને મારી વાતની શરૂઆત કરું કે અમારા વડવાઓથી આ જે રામદેવજી મંદિરનું અહીંયા પ્રાગટ્ય પહેલાં હતું નહીં, ખાલી ઓબલો હતો. એ ઓબલા ઉપર બધા દીવો કરતા અને પીરની આસ્થા રાખતા. પણ જ્યારે અમારા વડવાઓનું મંડળ બન્યું અને એમને નાની ડેરી બનાવી અને આ રામદેવજી મંદિરનો પરચાધારી એવા પુરુષ રામદેવજી મહારાજનો ખૂબ ખૂબ વિકાસ થયો અને આધ્યાત્મિક રીતે પણ ઘણો વિકાસ થયો. અને રામદેવજી મહારાજનો ત્યાર પછી અમારો નવયુવાન મંડળ તૈયાર થયું અને એ મંડળે આ મંદિરનું નિર્માણ કર્યું 1995માં અને મૂર્તિની સ્થાપના કરી અને આ મંદિરને એ 10 દિવસ માટે નવરાત્રિ માટે એટલું શણગારી અને ફર્સ્ટ ક્લાસ અને રંગ રોકાણ પણ કરી અને આ ઉત્સવ 10 દિવસનો ઉજવવામાં આવે છે. તેમજ 12 મહિનાની 12 બીજના પણ અહીંયા 2000થી 2500 માણસ આસ્થા લઈ અને આવે છે અને દરેકની શ્રદ્ધા પ્રમાણે કાર્ય થાય છે. વચ્ચે થોડું બોલવામાં મને સંકોચ થાય છે, પણ બોલું છું કે અત્યારે અંધશ્રદ્ધા બહુ વધી ગઈ છે, તો આ મંદિર ઉપર કોઈ દોરો ધાગો, અંધશ્રદ્ધા એવો કોઈ પણ કાર્યક્રમ કરવામાં આવતો નથી. માટે દરેક ભાવિ ભક્તોને પણ મારી સૂચના કે શ્રદ્ધા અને વિશ્વાસથી તમારો મારો અલખ ધણી દરેકનું કાર્ય કરે છે અને કરશે, માટે શ્રદ્ધા અને વિશ્વાસ રાખજો. ત્યાર પછી 12 મહિનાની 12 બીજની અંદર અહીંયાથી 1 કિલોમીટર દૂર રામદેવ પીરનો આશ્રમ, સેવા આશ્રમ બનાવ્યો છે અમે મંદિર તરફથી, અને ત્યાં પણ દર બીજે 2000થી 2500 માણસને જમણવારનો પણ કાર્યક્રમ અમે કરીએ છીએ અને દરેક પ્રસાદ લઈ જે મંદિરે દર્શન માટે આવે છે તે પ્રસાદ લઈ અને પોતાના ઘરે આસ્થા લઈને જાય છે. તેમજ અહીંયા પ્રતિષ્ઠા દિવસ પણ ઉજવવામાં આવે છે, તેમજ આ નવરાત્રિ પણ 9 દિવસની ઉજવવામાં આવે છે. અને આ મંદિરનો દરેક મંડળના સભ્યો સાથ સહકાર અને ભાવથી આ મંદિરને આટલે સુધી લાયા છે અને હજુ પણ આગળ લઈ જાય તેવી મારી આશા છે. તે સાથે મારી વાણીને વિરામ આપું છું. બોલો રામા પીરનો જય.